છ વર્ષની વાણીએ એક હજાર રૂબિક ક્યુબના મદદથી ભગવાન મહાદેવની ઉત્કૃષ્ટ છબી બનાવી. વડોદરાની છ વર્ષની વાણી દિવ્યેશ પટેલે એક હજાર રૂબિક ક્યુબના મદદથી દેવાદિદેવ મહાદેવની અદ્ભુત છબી બનાવી. વાણી જ્યારે ત્રણ વર્ષની હતી ત્યારથી જ રૂબિક ક્યુબમાં રસ ધરાવે છે. તેના માતા પિતાએ પણ તેને સપોર્ટ કર્યો છે. વાણીના નામે અનેક રેકોર્ડ પણ અંકિત થયા છે. ત્યારે આજે શ્રાવણના પહેલા સોમવાર હોવાથી વાણી દ્વારા એક હજાર રૂબિક ક્યુબના મદદથી સુંદર દેવાદિદેવ મહાદેવ ભગવાનની છબી બનાવવામાં આવી છે. છેલ્લા એક માસથી વાણી તેના ગુરુના મદદથી મહાદેવની છબી બનાવવાના પ્રયત્ન કરી રહી હતી. આખરે શ્રાવણના પહેલા સોમવારે તેની મહેનત રંગ લાવી અને તેને ઉત્કૃષ્ટ મહાદેવની છબી બનાવી તે બતાવી. શહેરના ભાવિ ભક્તો કાશી વિશ્વનાથ મંદિરના પ્રાંગણમાં આ છબીના નિઃશુલ્ક દર્શનનો લાભ લઈ શકે છે. રૂબિક ક્યુબ શીખવાથી કોન્સન્ટ્રેશન લેવલ વધે છે તેમજ બાળકોમાં આઈક્યુ લેવલ પણ વધે છે તથા માઇન્ડને સ્ટેબલ રાખે છે, જેથી રૂબિક ક્યુબ શીખવું ખૂબ જ જરૂરી છે તેવું વાણીના માતા તેમજ ગુરુએ જણાવ્યું હતું.
હા હા આ વાણી દિવેશ પટેલ મારી ડોટર છે.
જે રૂબિક ક્યુબ હોય છે તેના માધ્યમથી દેવાધિદેવ મહાદેવની એક છબી બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને છબી તેની બનાવવામાં આવી છે.
હું અક્ષિતા દિવેશ પટેલ છું. મારી ડોટર છ વર્ષની છે. એને એક મહિનાની મહેનત કરીને આ શિવજીની પ્રતિમા બનાવી છે.
ખાસ કરીને અસંખ્ય જે મહેનત બાદ તેના દ્વારા આ એક સફળતા હાંસિલ
અત્યારે કેટલા ટાઈમમાં આવે?
આ એક મહિનાથી મહેનત કરતી હતી ત્યારે આજે આ બની રહી છે, તમારી સામે દેખાઈ રહી છે.
કરી છે, કારણ કે જ્યારે એક મહિનાની મહેનત બાદ એક છ વર્ષીય દીકરીને જ્યાં કલાનગરીની દીકરીને જ્યાં
કેટલા ક્યુબ આનામાં ઉપયોગ કરવામાં આવ્યો છે?
આ ક્યુબ છે ને માઇન્ડ ગેમ છે.
સફળતા મળી છે, કારણ કે રૂબિક ક્યુબના માધ્યમથી તેના દ્વારા આ એક
આ માઇન્ડને ડેવલપ કરવા માટેનું વસ્તુ છે.
એમાં કેટલા ક્યુબનો ઉપયોગ કર્યો?
સુંદર અને અદ્ભુત જે દેવાદિદેવ મહાદેવનું ચિત્ર
આમાં એક હજાર ક્યુબ ભેગા કર્યા છે.
ત્યારથી આ વાની કરે છે?
બનાવવામાં આવ્યું છે. ત્યારે તેની સાથે જ વાત કરીએ.
વાની ચાર વર્ષની હતી ત્યારથી એને આ ચાલુ કર્યું છે રૂબિક્સ ક્યુબ.
શું નામ છે તમારું?
આ બનાવવાનો કેટલો ટાઈમ લાગ્યો?
આ બનાવવા માટે એને એક મહિનો ગયો છે.
શું નામ આપનું?
મારું નામ અક્ષિતા દિવેશ પટેલ છે અને વાની છ વર્ષની છે, એનઆઈએસવી સ્કૂલમાં ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં છે.
અને કેટલા વર્ષથી આ કરે છે?
ચાર વર્ષથી કરે છે.
બીજા કોઈ એને મેડલ?
અને national award, India level, India book of રેકોર્ડના લેવલના સર્ટિફિકેટ એને મળેલા છે અને એને ટોટલ સોળ ક્યુબ શીખેલા છે અલગ અલગ ટાઈપના.
ત્યાંથી જોઈ શકાય કે આ છ વર્ષીય દીકરી તેના દ્વારા આ સમગ્ર હજાર જેટલા ક્યુબિક સાથે આ ચિત્ર બનાવવામાં આવ્યું છે.
એને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં પણ એને એવોર્ડ મળેલો છે.
ત્યારે તેમના મેન્ટોર પણ.